વ્યાજખોરીના ગુનામાં નામ ખુલ્યા બાદ વડોદરા છોડીને ફરાર થઈ ગયેલા નામચીન કલ્પેશ કાચ્યાને મોડી રાત્રે પીસીબીની ટીમે દમણથી ઝડપી પાડ્યો હતો ખંડેરાવ માર્કેટમાં ફ્રૂટનો વેપાર કરતા વેપારી નરેશભાઈને રૂપિયાની જરૂર પડતા તેમણે આરોપી સતીષ ભાવસાર પાસેથી સુડતાલીસ લાખ રૂપિયા ટુકડે ટુકડે લીધા હતા જેની સામે પોના બે કરોડ ચૂકવી દેવા છતાં પણ વ્યાજખોર દ્વારા તેમને ધમકી આપવામાં આવતી હતી જેનાથી કંટાળીને તેમણે આપઘાતનો પ્રયાસ કર્યો હતો આ ગુનામાં નવાપુરા પોલીસે સંતોષ ભાવસારની પૂછપરછ કરતા તેને જણાવ્યું હતું કે આ રૂપિયા મેં કલ્પેશ કાચિયા પાસેથી લીધા છે કલ્પેશનું નામ ખુલતા જ તે વડોદરા છોડીને ફરાર થઈ ગયો હતો ત્યારબાદ તેને આગોતરા જામીન મેળવવા માટે કરેલી અરજી ગઈકાલે નામંજૂર થઈ હતી વડોદરા પોલીસ તેને શોધી રહી હતી તે દરમિયાન પીસીબી પોલીસને માહિતી મળી હતી કે કલ્પેશ કાચ્ય દમણમાં સંતાયો છે જેથી પીસીબી પોલીસની ટીમે ગઈકાલે સાંજથી દમણમાં બોજ ગોઠવી હતી અને સ્થાનિક પોલીસની મદદ લીધી હતી જે મકાનમાં કલ્પેશ હતો તે મકાનનો દરવાજો તોડીને પોલીસે તેને દબોચી લીધો હતો પોલીસની તપાસમાં એવી વિગત બહાર આવી છે કે કલ્પેશનો પુત્ર કેનેડાથી આવ્યો હતો અને પુત્ર સાથે રહેવા માટે તે દમણમાં સંતાયો હતો